સુરત શહેરમાં રીંગરોડ ઓવરબ્રીજ પર અકસ્માતની ઘટના સામે આવી છે. એક કાર ચાલકે બ્રેક મારતા પાછળ આવતી કાર અને બાઇક અથડાઈ હતી. અકસ્માતની આ ઘટનાને લઈને બ્રિજ પર બંને સાઈડ બે કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે સદનસીબે અકસ્માતની આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ના હતી. સુરત શહેરમાં અકસ્માતના બનાવો સામે આવતા રહે છે, એવામાં આજે વધુ એક બનાવ સામે આવ્યો છે. સુરતના રીંગરોડ ઓવરબ્રીજ પર ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી હતી. સતત વાહનોની અવરજવરવાળા રીંગરોડ ઓવરબ્રીજ પર એક ફોર વ્હીલર ચાલકે બ્રેક મારતા પાછળ આવતી બે કાર અને તેની પાછળ એક બાઇક અથડાઈ હતી. અકસ્માતને લઈને ફોર વ્હીલરમાં નુકસાન પણ પહોંચ્યું હતું. બીજી તરફ અકસ્માતની આ ઘટનાને લઈને બ્રિજની બંને સાઈડ ભારે ટ્રાફિકજામ સર્જાયો હતો. બ્રિજ પર અંદાજિત બે કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો હતો. ટ્રાફિક જામના કારણે લોકોને ભારે હાલાકી પડી હતી. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ના હતી. અકસ્માતની આ ઘટના બાદ સારા દરવાજાથી રીંગરોડ અને મજુરાથી સારા બાજુ જતા બંને સાઈડ પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. Bureau report, S twenty four news, Surat.